અમરેલીના રાજુલાના પીપાવાવ પોર્ટ મહીપરી યોજનાની પાઇપલાઇનમાં મીટર મૂકવાની હિલચાલ. સ્થાનિકોએ મીટર મૂકવાની હિલચાલનો વિરોધ કર્યો છે. પાઇપલાઇનથી દેવપરા, ભેરાઈ, રામપરાને પીવાનું પાણી મળે છે. પીપાવાવ પોર્ટ, રામપરા સહિતના ગામ દત્તક લીધા છે. પાઇપલાઇનના કનેક્શનમાં મીટર લગાવે તે પહેલા જ વિરોધ થયો. સ્થાનિકોએ સૂત્રોચ્ચાર કરી વિરોધ કર્યો. સ્થાનિકોના સમર્થનમાં એમએલએ હીરાભાઈ સોલંકી સહિતના નેતાઓ પહોંચ્યા. રાજુલા એપીએમસી ચેરમેન જિગ્નેશ પટેલ, જિલ્લા યુવા ભાજપ પ્રમુખ ચેતન શિયાળ સહિતના નેતાઓ પહોંચ્યા. એમએલએ હીરાભાઈ સોલંકી અધિકારીઓને પહેલા સંપ નાખવા માટેની કામગીરી કર્યા બાદ મીટર લગાવવા સૂચના આપી.
હવે સ્થિતિ એવી થઈ છે કે આ કંપની તંત્રના જોરે આ લોકોનો એ પાઇપલાઇન લાઇન કાપી કાઢવા માટે આજે આવવાના હતા, પણ તંત્ર જાગૃત થઈ અને એને ધ્યાન પર મૂક્યું છે કે આ કોઈ પાઇપલાઇન કપાશે નહીં જ્યાં સુધી તમે પાણીનો ટાંકો અહીંયા બનાવી ન દો અને પાણીની સુવિધા, કેમ કે આ ગામ પાછા કંપનીની જવાબદારીમાં આવે છે. આ કંપનીએ આ ગામ દત્તક લીધેલા છે, એની પહેલાં પ્રાયોરિટી આપે છે, બનતી હોય છે. તો છતાં પણ એના જોરે આવા ઘણા બધા પ્રશ્નો મારા સમક્ષ રજૂ થયા છે ને આજે તો આવેદનપત્ર ગામ ભેરાઈ અને રામપરા ગામે આપી છે. સંપૂર્ણપણે સરકાર એમની સાથે છે. આવી રીતે કોઈ જબરજસ્તી કરશે નહીં.